બનાસકાંઠામાં ચૈત્રી નવરાત્રીને લઈ અંબાજી મંદિરમાં હિન્દુઓના વિક્રમ સંવત 2082ના નવા વર્ષના પ્રારંભથી દર્શન આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને ચૈત્રી નવરાત્રીના ઘટ સ્થાપનનો પણ સમય નક્કી કરવામાં આવ્યો છે, જે ઘટ સ્થાપન મંદિરના સભા મંડપમાં 30 માર્ચે કરવામાં આવશે. ચૈત્ર સુદ આઠમ તારીખ 5 એપ્રિલ અને ચૈત્ર સુદ પૂનમ તારીખ 12 એપ્રિલની મંગળા આરતી સવારે 6 કલાકે કરવામાં આવશે.
ચૈત્રી નવરાત્રી શરૂ થાય છે, જે 30 તારીખથી છે. એટલે ત્યાં એ વખતે સવારે માતાજીના દર્શન 7:30ની જગ્યાએ 7 વાગે થશે. 11:30 સુધી માતાજીના દર્શન થશે. પછી સાંજે બપોરે 12:30થી દર્શન થશે, જે 4:15 હતું એની જગ્યાએ 4:30 સુધી દર્શન થશે. અને સાંજની આરતી જે <clears throat> 6:30 જતી હતી એની 7 વાગેથી 9 વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. અહીંયા ભારત આપણે કેમ હિન્દુ પરંપરા પ્રમાણે માતાજીની એમ કે <clears throat> 4 Navratri હોય છે, બે ગુપ્ત હોય છે અને બે મોટી હોય છે. એક મોટી અને એક આ રીતે ચૈત્રી નવરાત્રી જે વસંત ઋતુમાં આવે છે એને વાસંતિક નવરાત્રી કહે છે, અને આસો મહિનામાં આવે જેને શારદીય નવરાત્રી કહે છે.